જેન્તી કાકા, બાપ દીકરામાં ફરક શું?
ભૂરા, હવે બાપ દીકરામાં ફરક એટલે જનરેશન ગેપ કહેવાય. ભૂરા, જનરેશન ગેપ એટલે કેવું છે કે બાપ બાપે જે કર્યું હોય વર્ષો પહેલાં અને અટાણે દીકરો, એ એને જનરેશન ગેપ કહેવાય.
હમ
બાપ દીકરામાં ફરક એટલે પહેલા જમાનામાં શું હતું કે બાપો હતો ને એ ત્રાજવા છે ને, ત્રાજવાની પેટી લઈ અને ગામડે મેરા મંડપ હોય કંઈ પણ હોય ને તો એ એ સુંડા કહે આપણે ત્રાજવા, આમ બધા તોફાવે એટલે જાહેરમાં બધી બાઈઓ હાથે બધી અહીંયા તોફાવે, હાથમાં તોફા બધી હોય, બરાબર. એ બાપો એવડી ટકડી લે અને એમાં હોય મશીન ને એ બધું કરતો, પૂરા બાપો કરતો. પણ અટાણે છોકરા છે ને, છોકરાએ નવું શું કર્યું, જનરેશન ગેપ એટલે એને કહેવાય કે અટાણે ટેટુ, પૂરા ટેટુ શબ્દ આવ્યો, ટેટુના શોરૂમ એસી એવડા એવડા મોટા ને એ જ ટેટુ અત્યારે બધા અહીંયા કરે, અહીંયા બધે વાહમાં કરે, બધી શરીરમાં કરે એ ટેટુ. હવે છોકરો છે ને એ ટેટુનો શોરૂમ દસ ગણી આવક એસી, ને બાપો તડકામાં ઓલી પેટી લઈને જ્યાં ત્યાં રખડે બિસાડો અને એ ત્રાજવા તોફે અને એમાં પૈસાની આવક કંઈ ન હોય પૂરા ટકડીમાં. ને અટાણે છોકરા ટેટુ નહીં એટલે ટેટુ એટલે એ જનરેશન ગેપ કહેવાય પૂરા. એને બાપ દીકરામાં ફેર એટલે એ જનરેશન ગેપ પૂરા આવું છે.
બરાબર,
હા, આ ટેટુ ને ઓલા પછી ત્રાજવાન સુંદા કહેતા પેલા.
એ વાત સાચી.
બાપો બિસાડો કોણ છે ટેકડી લઈ લઈને, એટલે છોકરા અટાણે ટેટીના એને શોરૂમ કેવા હાલે, ટેટુનો શોખ, પૈસા વધારે કમાય, એટલે આ જનરેશન ગેપ હો પૂરા.
ફર ફર કરતો જોરદાર હાલે.
હા.
સારું જતી કહેડો.